જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, એ વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો. પ્રભાતના એ પોરે આવે માકડાને સાથે લાવે, પ્રભાતના એ પોરે આવે માકડાને સાથે લાવે. સુતા બાળ જગારે મારા રે કાનુડો તારો, એ સુતા બાળ જગાડે મારા રે કાનુડો તારો. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. રેઢા ઘરમાં ઘૂસી જાતો મહી માખણને ખાતો, એ રેઢા ઘરમાં ઘૂસી જાતો મહીને માખણ ખાતો. એ છોકરાઓને છાસ પાતો રે કાનુડો તારો, એ છોકરાઓને છાસ પાતો રે કાનુડો તારો. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. એ વલોણાની ગોરી ફોડે ખીલેથી વાછરણા ચોડે, એ ઊંચે ચડી સિક્કા તોડે રે કાનુડો તારો. એ ઊંચે ચડી સિક્કા તોડે રે કાનુડો તારો. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. જળ ભરવા જાઉં જ્યારે વાહે વાહે આવે ત્યારે, જળ ભરવા જાઉં જ્યારે વાહે વાહે આવે ત્યારે, એ ભરેલા બેડા ઉતરાવે રે કાનુડો તારો. એ ભરેલા બેડા ઉતરાવે રે કાનુડો તારો. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. રેઢા રે રસોડા જાણી ગોવાળોને લાવે તાણી, ઢેબરાઓની કરે ઉજાણી રે કાનુડો તારો. એ ઢેબરાની કરે ઉજાણી રે કાનુડો તારો. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. ભૂલાઓને ટેવ આવી માડી તું સંભાળી લેને, થાંભલે બાંધીને આવી રે કાનુડો તારો. થાંભલે બાંધીને આવી રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. બ્રહ્માનંદના ગિરિધારી, ટેવ નથી એની સારી, તોફાનીને તકરારી રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો.